કેમ છો બધા મજામાં? તો મજામાં જ છો. તો આજના નવા દિવસમાં નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. બધાને હર હર મહાદેવ, જય મહાકાલ, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો અત્યારમાં તો વાગી ગયા છે કેટલા ખબર છે? જો આટલા આટલા વાગ્યા છે. ચાલો કોમેન્ટમાં લખો કેટલા વાગ્યા છે. તો વાગી ગયા છે 10 અને 10:30 થઈ ગયા છે. અને કઈ એટલો બધો વરસાદ છે ને તો નીચે ઉતરવામાં આપણા પગ બગડી જાય, બહુ પગ બગડ્યો. તો જો તડકો છે અને આ આવી રીતે જ્યારે કપડાં આમાં સૂકવ્યા છે ને, તો આજે મશીનમાં સ્પિન કર્યું નહીં ને આવી રીતે આમને મૂકી દીધા છે. અને વરસાદ આવે છે ને આ ગેટ બંધ કરવાનો છે ને કપડામાં એટલી બધી દુર્ગંધ આવી જવાની છે ને કે વાત પૂછોમાં. અને વાહ ભાઈ વાહ, આમાં જો નવા આવી ગયા, કુપળ ફૂટી ગયા. જો કેવા સરસ મજાના નવા પાન આવી ગયા. આને રાખવો નથી કારણ કે આના કાંટા છે ને એટલા બધા ભયંકર છે ને, તો આમ જો બ્લડ આવી જાય, એટલે આ રાખવો જ નથી. પણ તોય હવે ભલે રહ્યો. અને હું ફટાફટથી દરવાજો બંધ કરી દઉં કારણ કે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. બનાવવાની છે રસોઈ અને રસોઈમાં બનાવવાનું છે ભીંડાનું શાક, ભીંડા બટેટાનું. બોલો, કારણ કે મને બહુ ભાવે હો ભીંડા બટેટાનું શાક. તો ભીંડો થોડોક ઓછો છે ને તો એમાં આપણે બટેટા નાખી દઈશું. અને બટેટા છે એ સાર્વજનિક ગવર્મેન્ટ શાક કહેવાય, બધામાં મિક્સમાં ચાલી જ જાય. અને જો આ કેટલું મસ્ત બની ગયું ને અહીંયા જો ફ્લાવર કેવું આવ્યું છે, એકદમ મસ્ત છે ને. તો એ બહુ મસ્ત મજાનું આખું થઈ ગયું છે. આવી રીતે આ માંડવો થતો જાય ગોળ ગોળ ઉપર ઉપર ને હું પછી નીચેથી કાપ્યા જ કરું, એટલે આ બે જ રાખી છે. હજી ઊંચું જાય ને અહીંયા સુધી, ત્યાં સુધી બે રાખવી, પછી એને જે ઈચ્છા એની. અને તુલસીમાં છે, પગે લાગી લઈ. અને આ પણ મારે સરસ મજાના પાન આવી ગયા, પણ ઈયળના હિસાબે જો ઈયળ બધા પાન ખાઈ જાય છે. અને ગાઈઝ આમાં છે ને એક દિવસ એટલી મોટી નાગણી ચડી ગઈ ને તો હવે ખબર નથી, મેં તો પછી અગરબત્તી કરી દીધી. હવે ખબર નહીં વહી ગઈ છે કે એનું ઘર છે કે અહીંયા રહે છે, કાંઈ વાંધો નહીં. મેં એને કહી દીધું તમે અમને દેખાતા નહીં, તમ તાર રહ્યો, બધું રહ્યો, જેને જે અજગરે ભલે રહી, તો અમારે સામા ન આવો, અમે આવીએ ત્યાં તમારે સંતાઈ જવાનું, અમને હેરાન ન કરો, બરાબર ને? એટલે હવે તો હું છે ને આમાં લીંબુડીમાં જાતાય એટલી બીવ. અને આજે આમાં બે લીંબુ જસુ એ છે ને નીચે ખૈર્યા હતા તો લઈ લીધા, અને અહીંયા એકાદ લીંબુ પડ્યું છે. તો ચાલો થોડો થોડો ઝરખરાટ ચાલુ છે. અને ફૂલ તો જો, ઓહો હો, કેટલા બધા ફૂલ આવી ગયા છે, બહુ મસ્ત બધા ફૂલ ખીલી ગયા છે. તો ફૂલ એટલા બધા ખીલા છે ને તો ભગવાનને ચડાવી દઈએ. આવી છું તો હારવાર લેતી જાઉં, પછી તોડવા નહીં આવું. અને જો આમ ખરી જાય નીચે, જો પવન આવે કે નહીં એટલે. અને પતરા ને બતરા ને કાંઈ અધૂરું આમનામ રહી ગયું બધું. આ છે ને આમાં મકોડા ને એવું બધું બહુ હોય, ફૂલ ગંધારા બહુ થઈ જાય. એટલો વરસાદ આવે ને તોય ધોવાય નહીં. તો આપણે સરસ ભગવાનને ચડાવી દઈએ. હવે આવ્યા છીએ તો, કારણ કે હવે હું રસોઈ થઈ જશે ને પછી જ ફળિયામાં આવીશ, ત્યાં સુધી ફળિયામાં નહીં ઉતરું. આ જો ચાલુ થઈ ગયો પાછો, જો વરસાદ કેટલો આવે છે. કામ કાંઈ થવા નથી દેતો, આવું છે બધું. અને કચરા ને બચરા જો કેટલું ખરે છે, બહુ જ ખરે છે બધું. તો આમ આટલા ફૂલ છે ને, આટલા આટલા તોડી લઈએ. આમ હાથમાંય નથી રહેતા એટલા ફૂલ છે. લગભગ 20-25 આવ્યા છે, 20-25. પણ કાંઈ વાંધો નહીં. અવાજ આવે છે, કેટલો અવાજ આવે. તો ગાઈસ, બધા વિડીયોમાં બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય ને તો આવા લાલ કેવી જો આવી રીતે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઈક કરજો અને પ્યારી પ્યારી કોમેન્ટ કરી દેજો. સવારનું જો રીંગણા બટેકાનું શાક. તો ગાઈસ, અત્યારે 4 વાગી ગયા ને આ છે ને કાંઈ રહેતો નથી હો. આજે છે ને શ્રાવણ મહિનાના સરવણાની જેમ આવે ને જાય, આવે ને જાય. જો પાછો ચાલુ થઈ ગયો. તો 4 વાગી ગયા છે ને આમ ને આમ દિવસ પસાર થઈ જાય, કાંઈ ખબર પડતી નથી શું કરવું શું ન કરવું. અને કપડાં સુકાતા નથી, ચોમાસાએ તો માજા મૂકી છે ગાઈસ. અને અમારે ચકલા માટે મેં અહીંયા ઓહો હો આ રોટલી નાખી હતી તો ઘણી બધી ખવાઈ ગઈ છે, તો આપણે પાછી આપી દઈએ. બધા વેટિંગમાં બેઠા છો, ખાવ ખાવ મોજ કરો મોજ. તો તમારે કેવો વરસાદ છે? આવો ને આવો જ હશે, બધે આવો જ વરસાદ રહી છે, તો કોમેન્ટમાં કહેજો ને. આપણે ઓલરેડી તોરણિયા જો અહીંયા લગાડી દીધા છે. ઓહો હો, દેખાય નહીં એટલો વરસાદ આવી ગયો ગાઈસ, 2 મિનિટમાં હો. આમાં હરી આગળ તો આપણું કાંઈ ચાલતું જ નથી, કારણ કે સવારનો છે ને આમ વરસું વરસું કરતો હતો પણ મન મૂકીને નહોતો વરસતો. તો અત્યારે જો મન મૂકીને ચાલુ થઈ ગયો છે. ધબધબાટી બગડાટી બોલાવે ને ગાયો જો દોડતી દોડતી આવે છે. તો વરસાદે બગડાટી બોલાવી દીધી આજ તો, ભાગો ભાગો.
અમારે છે ને ડેમ આખો ખાલી છે, એટલે સરખો વરસાદ આવી જાય ને તો ડેમ ભરાઈ જાય, નહીતર અમે બધા ખેડૂત શું કરશું બધા? બોલો, એવું છે.
તો ગાઈસ, 5 વાગી ગયા ને આજે છે ને અમારે લાઇટનો કાપ છે ને, તો સવારથી લાઇટ વહી ગઈ છે ને, તો લાઇટ હજી આવી નથી. બોલો, 5 ઉપર થઈ ગયું હશે, 5:30 જેવું, 6 વાગ્યા જેવું થઈ ગયું છે, 5:30, 5:45, રાઈટ. પણ હજી લાઇટ આવી નથી, તો આપણે લાઇટની રાહ જોઈએ છીએ. અને મોબાઈલમાં ચાર્જિંગ એ ઓછું છે, તો પછી ચાર્જિંગ એ કેવી રીતે કરવું બોલો. એટલે અને વરસાદે ક્યાંય બહાર ન જવા દીધા. અને સતત જો અહીંયા ભીનું ભીનું અને શ્રાવણ મહિનાના સરળા જેવું થઈ ગયું છે. શ્રાવણ મહિનામાં કેમ વરસાદ આવે ને જાય, આવે ને જાય, તો એવી રીતે થઈ ગયું છે. અને હવે બ્લુ વાદળ નીકળ્યા જ ને એટલે એવું લાગે છે કે કદાચ હવે પછી ગયો. જરૂર છે હો, હજી ડેમ અમારે ભરાણો નથી, પણ આવું છે ગાઈસ. કારણ કે આજે સતત વરસાદ આવ્યો ને ગયો, આવ્યો ને ગયો. પાછું આમ થોડીક વાર તો આપણને એવું થઈ જાય કે હવે વરસાદ આવશે જ નહીં, ત્યાં એટલી વારમાં પાછો એટલો બધો આવી જાય ને. તો હજુ તો અષાઢ મહિનો છે, અષાઢ મહિનામાં તો વરસાદે ધબધબાટી બોલાવવાની હોય, પૂર જોવા જઈએ આપણે, વીડિયો બનાવીએ, પણ પૂર જ આવ્યું નહીં અમારે તો. તો એવું છે. અને ચા પણ મેં આપણે પી લીધી છે. જો સફાઈ કેવી માખી પડી ગઈ, જો સારું થયું ને ખોલી. બચી જા, બચી જા, તું બચી જા. તો આપણે ચા પાણી પી લીધા છે. હવે કાંઈ એમાં માખી પડી તો કાંઈ પીવાના નથી કે આ નહીં પીવાઈ ગઈ ચા તો, કારણ કે હવે અત્યારે જો 6 વાગ્યા ને હવે આપણે ચા પીએ ને એટલે આપણી ઊંઘ રાત્રે ઊંઘે ન આવે, ભૂખ ન લાગે, એવું બધું છે. અને આપણો ટાઈમ એ બગડે. અને અમારે મહેમાન આવ્યા છે, તો મહેમાનને હમણાં બોલાવવાના છે ફોન કરીને, પણ મહેમાનને આપણે કાંઈ વિડીયોમાં લેશું નહીં, એ મહેમાનનું એલાઉટ નથી વિડીયોમાં લેવાનું. તો મહેમાને આજ તો ગયા તા ફરવા, પણ વરસાદ એને એટલા બધા હેરાન કરી દીધા ને બિચારાને. જોકે ફોર વ્હીલ હતી પણ તોય એમ કે હેરાન તો થાય જ, વરસાદનું ક્યાંય મજા ન આવે જવાની. અને આપણે તો જો અહીંયા ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે બેઠા છીએ ગાઈસ, કારણ કે શું કરવું પછી બેઠા બેઠા. તો બસ જો ક્યારના આમનામ સેટી ઉપર આપણે બેસી ગયા છીએ અને અહીંયા સૂતા સૂતા જોયા કરીએ ફળિયામાં. ટાઈમ ક્યાંક નીકાળવો, જાવું તું બહાર પણ બહારેય ન જવાનું, વરસાદ ક્યાંય જવા નહીં દે. એટલે હમણાં ચોમાસાના 4 મહિના તો લોકડાઉન છે, લોકડાઉન.
હે મારા મરવા પછી મારા મોઢામાં, હે મારા મરવા પછી મારા મોઢામાં ગંગાજલની જગ્યાએ ચાનો કપ રેડજો.
અને જનાજો ઉચકવાને માટે ચાના બંધાણીને બોલાવજો. હે મારા જનાજાને ચાર ખૂણે, હે મારા જનાજાને ચાર ખૂણે નાળિયેરની જગ્યાએ બ્રુકબોન્ડના ડબ્બા લટકાવજો. અને રામ નામની જગ્યાએ ચા ચા પુકારજો. મૂળ મને ચાનો બંધાણી કેવડાવજો. હે ઓલું માટલું લઈ આગળ હાલનારના હાથમાં, હે ઓલું માટલું લઈ આગળના હાલનારના હાથમાં ચાની કીટલી જ આપજો. અને માણેથી પાછા ફરનારને ચાથી જ નવડાવજો. મૂળ મને ચાનો બંધાણી કેવડાવજો. હે મારી મરણ તિથિ આવે તે દી, હે મારી મરણ તિથિ આવે તે દી ટી પાર્ટી આપજો. અને જેને આપીએ એને એની માના હમદઈને પીવડાવજો. મૂળ મને ચાનો બંધાણી કેવડાવજો.